દ્વારિકા દેશ જોયો મૂર્તિમાં મન મોયું, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂક્ષ્મણી જોયા, પ્રભુજીમાં સુધ બુધ ખોયા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો મારો દ્વારકાધીશ. જય મુરલીધર,
જય મુરલીધર બધા મિત્રોને.
આજે જો કેવા સરસ લાગી આપણે મેચિંગ મેચિંગ કરીને.
આજે ભાઈ આજે કુદરતી મેચિંગ થઈ ગયું.
કર્યું નહોતું કા પણ.
હા, એકચ્યુઅલી કાલે હું છે ને ભાઈ લેવા ગયો તો ફક્ત એક પેન્ટ, અને એ ભાઈ આ બતાવ્યું ને તો યાદ આવી ગયું. મેં કીધું ચાલ ને લેતો જાવ, ને ઘરે આવ્યો ને લઈને ઘરે આવ્યો ને ત્યાં જોયું તો મેચિંગ થઈ ગયું.
હા, આજે જઈએ છીએ ભાઈ, ભત્રીજાની સગાઈ છે.
હા, આજે junagadh જવાનું છે અમારે, અને અત્યારમાં છ સાડા છ જેવું થયું છે અને હમણાં નીકળીએ છીએ અહીંથી. એટલે આજે તો
અને junagadh જાય એટલે આમ અંદરથી ખુશી ઘણી અલગ હોય, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ અનેક વાર આવ્યા છે junagadhમાં.
હા, નરસૈયાનું junagadh છે ભાઈ.
હા, નરસૈયાનું junagadh.
હવે અહીંથી હવે રવાના થઈએ અને રસ્તામાં થોડા થોડા કંઈ પણ આપણે સંવાદ કરતા રહીશું અને એવી રીતે પહોંચી જઈશું junagadh. અને ત્યાં જઈને શું ધમાલ ચાલે છે, શું ધમાલ આગળ થશે એ બધું જોઈએ આગળ ધીમે ધીમે. આજે ફૂલ એન્જોય જ કરવાનો છે, પ્રસંગ છે ને મસ્ત રીતે ઉજવવાનો છે આજે. અને જે રીતે તમે બધા સપોર્ટ કરો છો એવી રીતે આગળ પણ સપોર્ટ કરતા રહેજો મિત્ર. દીવના વિડીયોમાં તમે ખૂબ સપોર્ટ કર્યો છે, એવી રીતે અમે કોશિશ કરશું કે અલગ અલગ ટોપિક ઉપર એવી રીતે વિડીયો બનાવીએ. અને ટૂંક સમયમાં દીવનો બીજો એક બ્લોગ પણ આવવાનો છે, એટલે એની તૈયારી રાખજો, કંઈક અલગ ફરીથી જોવા મળશે એમાં. ચલો હવે દ્વારકાધીશનું નામ લઈ અને આપણે રવાના થઈએ.
દ્વારિકા દેશ જોયો મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી રોયો.
દેશ જોયો
દ્વારિકા દેશ જોયો મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂક્ષ્મણી જોયા, પ્રભુજીમાં સુધ બુધ ખોયા. તું જશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો છે હથવારો, ગોપીઓના મન હરનારો, રાધાના હૃદયે રમનારો, કાળિયો તું કામણગારો. આપણે jetpur પહોંચી ગયા કેમ?
અત્યારમાં જો આઠ વાગ્યા છે તોય ટ્રાફિક જો દેખાય છે.
ટ્રાફિક ઘણું છે
અત્યાર સુધી તો ટ્રાફિક હાઈવે ઉપર આપણને કઈ નડ્યું નહીં, પણ અહીંયા ટ્રાફિક હવે
પણ આઠ વાગ્યા પછી હું ટ્રાફિક વધતું જાય.
હા, અને આ છે ને ભાઈ jetpurથી આમ કહે ને બાંધણીનું જ સિટી છે એમ, બાંધણી, ડ્રેસ મટીરિયલ, સાડી ને એવું બધું.
બાંધણીની બનાવટ, ડ્રેસ ને કોટનના ડ્રેસ ને બધું બહુ, હા બહુ ફેક્ટરી પણ ઘણી છે.
અંદર બહુ મોટું માર્કેટ છે, પણ આજ અત્યારે તો આપણે હા
આપણે તો પેલા ફેક્ટરીની ઘણી મુલાકાત લીધી છે.
મુલાકાત લીધી, અત્યારે તો આપણે જઈ શકીએ એમ નથી, પણ અહીંયા ભાઈ બાંધણીનું જે તમારે ડ્રેસ મટીરિયલ કે સાડી જોતી હોય ને,
હા, હોલસેલમાં બહુ સરસ રિઝનેબલ ભાવે અહીંથી મળી રહે jetpurમાંથી. અને મેં તો એ કરેલું છે એટલે jetpur તો બહુ જાણીતું છે મારા માટે.
હા જાણીતું પેલા આપણે આવતા, હા પેલા આવતા.
આપણે ઘણી વખત, હા ઘણી વાર આવ્યા છે એ jetpur તો. પહેલાં હું ડ્રેસ મટીરિયલ ને બધું વેચવા લઈ આવતી અહીંથી jetpurથી ને તે. અને બહુ સરસ મજાનું માર્કેટ છે, બાંધણીના ડ્રેસ, બાંધણીની સાડી. અને હજુ જો આગળ જતા જો ફેક્ટરી ને અહીંયા કંઈ બાંધણીનું બધું હોય છે તો આગળ.
હા, એ અત્યારે હવે આપણે jetpur cross કરશું ને, થોડાક junagadh સાઈડ જશું ને, એટલે જેવા આપણે jetpurની બહાર નીકળવાની તૈયાર હશે ને ત્યારે લગભગ એ ફેક્ટરીઓ આવે છે.
હા હા હા
હમણાં આવે એટલે આપણે થોડુંક બતાવીએ તમને પણ.
હા, ફેક્ટરી ચાલુ થઈ ગઈ કાં બધી બાંધણીની.
હા, જો આ બાજુમાં, હા આ સાઈડ છે ને, જો એ રીતનું ઘણા છે આ બાજુ તો. આ રીતનું ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે બધી, એ જ બનાવે છે.
અને ડાયરેક્ટ અહીંથી જ હોલસેલનો માલ અહીંથી જ તે આપે હો.
હા, અહીંયાથી મતલબ શું છે, આ લોકોની શોપ હોય છે માર્કેટની અંદર એની, હા શોપ હોય છે.
ના માર્કેટમાં હોય છે. હા
અને અહીંયા એ લોકો આપણે વધારે તમારે કંઈ ખરીદી કરવી હોય ને તો અહીંયા વિઝિટ માટે લઈ આવે છે.
હા
જો આ બધે પાછળ તમે જુઓ ને અત્યારે બધું આ ઘણી બધી છે, કેટલી ફેક્ટરી છે અલગ અલગ રસ્તા ઉપર. આપણે તો અત્યારે એક રોડ ઉપરનું જ બતાવીએ છીએ. એટલે બાંધણીનું ને એ કાંઈ ડ્રેસ મટીરિયલ ભાઈ ખરીદવું હોય તો jetpur આવજો, છેતરાશો નહીં, સારું મટીરિયલ સારું આવે છે.
હા,
ભાવતાલ કરતાં તમને થોડુંક આવડવું જોવે એમ, થોડો કસ મરાઈ દેવાનો, હોલસેલનું લેવું હોય ને તોય કસ મરાઈ દેવાનો થોડો.
પડે.
ચલો હવે આગળ junagadh બાજુ નીકળી જાય.
જો આપણે girnarના દર્શન કરવા તો નથી જવાના, પણ અહીંયાથી થઈ ગયા છે કેમ, પણ જો કેપ્ચર થાય તો થશે ને.
અહીંયાથી બતાવી છે હો. હા, કહેવાય ને ઊંચો ગઢ girnar, વાદળોથી વાતો કરે.
દે હા
શું છે, કેમેરામાં તો આપણે એટલું બધું ન જોઈ શકીએ જેટલું આપણે નરી આંખે જોતા હોય ને એટલું બધું તો ન દેખાય આપણને.
હા,
પણ એકવાર આપણે આવવાનું તો છે જ એકવાર ફરીથી girnar માટે તો આપણે આવશું જ તે.
પણ એમ થયું કે હા,
એકવાર આપણે રોપવેમાં ગયા છીએ ને એકવાર હજી આ
અને આપણે girnarની આખી જૂનાગઢની આખી સિરીઝ બનાવી છે, આખી સિરીઝ બનાવી છે.
સિરીઝ, આખી સિરીઝ અમે બનાવી છે મિત્રો.
ક્યાં ક્યાં ફરવાલાયક સ્થળ છે, શું જોવાલાયક છે, આખું girnar junagadh explore કર્યું છે આપણે.
junagadh junagadh એક્સપ્લોર કરવું ને ઘણી જગ્યાએ હજી અમારે જવાનું છે, કેમ કે અમારે ત્યાં અધૂરું રહ્યું હતું, ત્યાંથી અમે કીધું હતું કે ભાઈ આગળનું હજી જે જે બાકી રહી ગયું છે આપણે.
હા, ઘણું બાકી છે. અત્યારે આપણે આ ખુલ્લો નતો મૂકેલો ને, ઉપરકોટ ખુલ્લો નતો હજી એનું.
આ ઉપરકોટ ખુલ્લું નહોતું, ઉપરકોટ હજી રિનોવેશનનું કામ ચાલુ હતું, એટલે ત્યાં બધે હજી જ્યાં એના રિનોવેશન માટે જે સરકાર દ્વારા જે સાઈડ કહેવાય ને કે ભાઈ સવાણી કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ એક હેરિટેજ સાઇટ છે કે જે આપણી ભારતની જ્યાં જ્યાં ધરોહર છે છે હેરિટેજ સાઇટ, એનું એ રિકન્સ્ટ્રક્શન કરી અને સરકાર પણ લગભગ પાંચ વર્ષના લીઝ ઉપર લે છે અને પછી એમને પરત આપે એ રીતનું છે.
હા, રિનોવેશનનું કામ ચાલુ.
એમના મેનેજર સાહેબ છે શ્રી રાજેશભાઈ તોતલાણી સાહેબ, એમની હારે મારા કોન્ટેક્ટમાં અમારે વોટ્સઅપમાં મેસેજમાં ને એમાં બધા વાતચીત શરૂ જ હોય.
હા, એની પાસેથી જ આપણે પરમિશન લીધી હતી ને મ્યુઝિયમની આપણે વિડીયો પર.
હા, પરમિશન લીધી હતી. હા, એન્ટિક કોઈન મ્યુઝિયમની પરમિશન, સરદાર ગેટ ગયા આપણે આર્ટ મ્યુઝિયમની બધી પરમિશન એમણે અમને આપી હતી.
હા, એન્ટિક કોઈન હા હા હા
એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ તમારો. અને જલ્દીથી અમે ઉપરકોટમાં જવાના જ છીએ, ત્યારે શક્ય હશે ને તો એમને સાથે લઈને જ બ્લોગ બનાવશું આપણે, જો એ ત્યાં હાજર હશે ને તો એવું જ કરશું.
હા. અને દીવમાં તે લગભગ એણે જ તે રાખ્યું છે ને સવાણી.
હા, દીવમાં અત્યારે પાણીકોઠા જેલ છે ને, હા એ છે, આપણે કિલ્લો છે, એ જે અમુક અમુક જે જગ્યા છે હેરિટેજ, હા
હા, રિકન્સ્ટ્રક્શન થાય છે એ આ સવાણી ગ્રુપે જ રાખ્યું છે એવું છે ને?
હા એમને એમના દ્વારા આખા ભારતની અંદર એ લોકોનું હોય છે.
હા હા, એવું.
હા, આખા ભારતની અંદર હોય છે એ લોકોનું, બહુ સરસ કામ છે.
હા હા,
ચલો આવી રીતે બસ.
ચાલો હવે junagadh
હા, junagadh junagadh ચાલો બાપા. ચલો હાથ જો આ વીટી બતાવી રાખવાની. ઓકે ચાલો ડન. કામ પતી ગયું અને અત્યારે આવ્યા છે દામોદર. હા, કયું છે?
damodar kund.
damodar kund. હા બરાબર, damodar kund છે ભાઈ સામે. આપણે અત્યારે અહીંયા દર્શન કરીએ અને સામે છે ગઢવો ઘર girnar. ચાલો આપણે પહેલા દર્શન કરી આવીએ બધા. ચલો નેતાજી કે પૂછ પકડ કે કેમ. ચલો દર્શન કરી લઈએ ભાઈ. અને અહીંયા કંઈક છે ને ભાઈ સોડા પીવી પડશે એવું લાગે છે, ગરમી સખત છે ભાઈ junagadhમાં અત્યારે.
હા, ગરમી બહુ છે, તાપ છે આજે.
અને જો ભાઈ એકદમ હાવ શાંત પડ્યું જો, બધું સુમસાન છે બધું. જો પાણી પીવું છે?
હા,
હા, એકદમ સુમસાન છે ભાઈ, કોઈ જાતનું ટ્રાફિક નથી અત્યારે. ચલો હા હા ભવનાથ, હા હા આ છે આપણે દામા કુંડ, damodar kund કયો, દામા કુંડ કયો.
ને અહીંયાથી આપણે જાશું ભવનાથ મંદિરે ભોળાનાથના દર્શન કરવા.
હર હર મહાદેવ, જય શ્રી વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય નરસૈયા. જો અહીંયા નરસૈ માતાની પ્રતિમા પણ બનાવેલી છે સરસ મજાની, કેમ કે junagadh છે ને ભાઈ નરસૈયાની નગરી છે. બધા જો દર્શન કરી લ્યો. કેમ મજા આવી ગઈ ને આજે?
હા, ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આવેલા હોય ને એ જગ્યા ઉપર આપણે ખાલી આમ પગ મૂકીએ ને તો આમ કેટલી એનર્જી આવી જાય છે.
હા, એમણે એનર્જી આવી જાય. સરસ સરસ છે વાત તમારી, સાચી વાત છે. ચલો બધા દર્શન કરી લઈને પછી અહીંયાથી હવે અમે જશું પાછા ભવનાથ મંદિરે, કેમ કે હવે વધારે સમય નથી, નહીં તો તો ભાઈ આપણે શું છે ઉપર અંબાજી મંદિરે જતે, પણ એટલો સમય નથી આપણી પાસે આજે, એટલે નીચે તળેટીમાં ભવનાથ મહાદેવે દર્શન કરી લેશું અને પછી પાછું ભાઈને ને એને પણ નીકળવાનું છે, એટલે એમને પછી બસમાં બેસાડીને પછી અમે ઘર બાજુ રવાના થશું.
પહોંચી ગયા છીએ શ્રી મુચકુંદ ગુફાએ. ચાલો તમને અંદર દર્શન કરાવું. ભોળાનાથ બેઠા છે, મુચકુંદ મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. અંદર આપણે શ્રી મુચકુંદ મહાદેવના દર્શન કર્યા, જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત કરેલું છે શિવલિંગ, અને સરસ મોટી શિવલિંગ છે. દર્શન તમને પણ કરાવ્યા. અને અંદર ગુફામાં શ્રી ગણપતિ બાપા, રાહુ કેતુ, વીરભદ્ર, મહાકાળી, બટુક ભૈરવ, કાળ ભૈરવ, વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી, પંચમુખી હનુમાનજી, અન્નપૂર્ણા માતાજી, ધર્મરાજ, યમરાજ, સૂર્યદેવ. અને આવી જ રીતે ચેનલ સાથે જોડાયેલા રહેજો તો તમને નવા નવા વિડીયો જોવા મળશે. અને આગળ હવે જવું છે ભવનાથ તળેટીએ, ત્યાં પણ ભોળાનાથના દર્શન કરાવવું. તો ચાલો પોગી ગયા કાબા, તમારે કેદુની ઈચ્છા હતી ને?
હા હો. હા, ઈચ્છા પૂરી કરી ભગવાને.
ફ્રેન્ડ્સ, આપણે મહાદેવના દર્શન કર્યા અને હવે હું તમને મૃગી કુંડના પણ દર્શન કરાવું. મહાશિવરાત્રિએ તો અહીંયા ભવ્ય મેળો હોય છે. અને જો આ અત્યારે તો માછલી આમાં પુષ્કળ છે, તમે જુઓ કેટલી માછલી છે. આજે તો જૂનાગઢમાં બહુ મજા આવી અને ભવનાથ તળેટીએ તે બહુ મજા આવી. ત્યારે તમારે કોલ શરૂ હતો સાહેબનો, એટલે તમા તમે અંદર નહોતા આવ્યા અને અમે તો બધી સરસ મજાનું દર્શન કર્યા.
અમારા સાહેબ આજે ટ્રાફિક નહોતું ને બિલકુલ, એમ બિલકુલ ટ્રાફિક નહોતું, એટલે દર્શન સરસ થઈ ગયા ને એમ.
હા, ટ્રાફિક નહોતું. હા, અને હવે પ્રસંગ એ પતી ગયો ને હવે જાય છે ઘરે કા.
હા, પ્રસંગ સરસ મજાનો પતી ગયો, થઈ ગયો કમ્પ્લીટ, અને સાથે સાથે થોડું ફરાઈ ગયું.
એટલે જો બેન આવ્યા છે અમારા, એને લઈ જઈએ છે ભેગા.
હા, અને મારા મોટા બેન છે એને ઘરે લઈ જાય છીએ હવે.
અને હવે લગભગ બે બે અઢી કલાકમાં ઘરે પહોંચશું.
વિહાન તો જો થાકી ગયો છે, ઊંઘી ગયો છે, ઊંઘ આવવા માંડી.
આજ ગરમી પણ હતી ને પાછી junagadhમાં ભાઈ ગરમી બહુ પડે છે, એટલે ઉનાળામાં તમે girnar ચડવાની હાલે નહીં.
હા, junagadhમાં નહીં, બધે અત્યારે તો ઉનાળામાં તો.
અત્યારે ઉનાળામાં junagadhમાં આપણે girnar ચડવાની હા ગણતરી આવતા હોય તો અત્યારે ન આવતા, રોપવેમાં જવું હોય તો જાઓ, પણ girnar ચડતા નહીં ભાઈ અત્યારે.
હા, અહીંયા વધારે તાપમાન રે. હા, ઈ તો ન થાય.
ચલો હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે, વ્લોગ એ પૂરો કરીએ આજનો.
હા, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલમાં નવા હોય ને તો જરૂરથી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો,
અને બેલ આઇકન જે ઘંટડી છે ને એ દબાવજો,
બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન પહેલાં તમારા સુધી પહોંચે.
પહોંચી શકે.
તો જય દ્વારકાધીશ, જય માતાજી, જય ગિરનારી.
નવા બ્લોગમાં જલ્દી મળશું. જય ગિરનારી.
નવા વ્લોગમાં ફરી મળીશું. બાય.